ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યોગેશ્વર જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
યોગેશ્વર.
તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે પોણા દસ. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં?
કાલે તો નહોતા એવા ગુડ મોર્નિંગ કરવા, મેં મારી જાતે કર્યું હતું.
કાલનું યાદ નથી, કાલે શું હતું?
પછી પછી હેતાંશ ઉઠ્યો, એને ઓરો શેક મેં બનાવ્યું, તે પછી મેં કીધું લાવો તો વિડીયો લઈ લઉં થોડો.
એવું છે, સરસ. હા હા,
તો હેતાંશભાઈ આરે ખેંચો થોડોક વિડીયો.
બરાબર છે, સરસ, ગુડ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો?
આજે અત્યારે અત્યારમાં એક ચેનલમાં બ્લોગર વધી ગયા, અત્યારે અત્યારમાં એનો બ્લોગ જોવા હું ખોટી થઈ ગઈ.
હા. <laughs> કોણ?
શ્વેતાએ કાલે એનો પહેલો બ્લોગ સ્ટાર્ટ કર્યો, તે એનું ચેનલનું નામ છે હીરવા આધ્યા.
બરાબર છે, સરસ. બરાબર, સરસ સરસ.
એને એફબીમાં ને યુટ્યુબમાં બે જગ્યાએ એને મૂક્યો. તે હું અત્યારમાં છે ને બ્લોગ જોવા ખોટી થઈ ગઈ થોડી.
બરાબર, સરસ સરસ. ગાઈઝ, નવી શરૂઆતને કોંગ્રેચ્યુલેશન. બરાબર, એડવાન્સમાં, જો કે એડવાન્સમાં નહીં, પેલો વ્લોગ આવી ગયો છે, લાઈવ થઈ ગયો પિનલ.
હા, સરપ્રાઈઝ આપી એમ ડાયરેક્ટ બનાવીને એને મૂકી દીધો.
સરસ સરસ, સરપ્રાઈઝ આપી સર, લિંક જ મોકલી છે એમ.
આગળ વાત જ નહોતી થઈ કે બ્લોગ સ્ટાર્ટ કરવાના છે, શું છે કે એવી કાંઈ નહીં.
બરાબર છે, સરસ સરસ સરસ.
હા, પછી મેં અત્યારમાં શ્વેતાને ફોન કર્યો હતો, વિડીયો કોલ, ડાયરેક્ટ દાંત જ મળી કાઢવા એમ.
હા <laughs>
મેં કીધું કેમ છે vlogger ને, એટલે કે કે હારો બન્યો તો. મેં કીધું અન મસ્ત બન્યો. મેં શેઠ કેમ કે વ્લોગમાં આવ્યા નહોતા? એ કે શેઠ મને મળ્યા જ નહોતા, એ ખાલી એના પપ્પાને પ્રસંગ હતો કે નહીં એમ.
હા હા, લેડીઝ અલગ હોય, જેન્ટ્સ અલગ હોય, એવું થાય ને.
હા,
તો શું બને છે નાસ્તામાં?
બને છે ભાખરી. કેવું પપ્પા નથી તમ ઘર કેવું ખાલી ખાલી લાગે?
ખાલી ખાલી લાગે, એકદમ ખાલી ખાલી, કોઈ નથી એવું
કોઈ ન હોય.
હે,
લાગે.
કોઈ તું ન હોય કે પિનલ ન હોય, જયદીપ ન હોય, બોલે કે ચિંતન ન હોય.
ઘરમાં વડીલ હોય એવું ન હોય, ઘરમાં વડીલ ન હોય ને,
ચિંતન હા.
હા,
વડીલ એટલે છે ને ઘર ખાલી ખાલી લાગે આપણે, એવું થાય.
ખાલી ખાલી લાગે, સાચી વાત છે.
આમ બીક નો રે થોડી બિંદાસ, ભલે પપ્પાથી આપણે આમ હોય તો આમ બોલું કેવું એ પપ્પા કોઈ દી ખીજાતા નથી, આમ કેવું કઈ કહેતા નથી, પણ તોય તે આમ બીક એટલી રે આમ કે પપ્પા છે એટલે આમ બીક રે, ઓલું આમ નથી એટલે આમ બિંદાસ ન કરે બિચારા હોય તો આમ બિંદાસ, પણ તોય ફેર પડે.
સાચી વાત છે. ફેર પડે ભાઈ, ફેર પડે, સાચી વાત છે. ચાલો તો મસ્ત મજાની ભાખરી બની ગઈ. મમ્મી નાસ્તો કરી લીધો કે બાકી છે?
થઈ ગયો.
થઈ ગયો છે, સરસ, ગુડ. ચાલો તો ફર્સ્ટ ક્લાસ ભાખરી બને છે આ બધું. તો પિનલ ફરીથી પાછી કોમેન્ટ આવશે, ડાયરેક્ટ આવી રીતે નો કરાય એમ.
પણ શું કરું, મારે હું તાવડીમાં બહુ ઓછી ભાખરી કરું, મને છે ને ઓલી લોટીમાં દબાવેલી ભાખરી જ ભાવે, પણ આજે છે ને ઓલા મરચા હારે ખાવી છે કે નહીં, એટલે આવી ભાખરી ખાવાનું મન થઈ તાવડી
બરાબર, હા, સરસ સરસ. ચાલો તો ચાલો કઈ નાસ્તો કરી લઈએ, બરાબર. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે, ભાખરી છે, મરચા છે અને ગરમા ગરમ ચાય છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. ઓ ભાઈ સાહેબ, તે આની ઉપર ચાલો કર્યો પિનલ, પાટલે ઉપર.
પાટલી ઉપર.
પેલા બધા ખાતા, બધા પાટલે
દેશી દેહમાં જવાનો છે એની તૈયારી.
તારે પાટલા ખાવા હોય છે તું તારે.
હે
પાટલા ઉપર ખાવું હોય છે, પાટલી મસ્ત આપણે ઓનલાઈન આવેલી.
ના ના, દેહમાં ખાવું, દેહમાં.
દેહની અત્યારથી થોડીક થોડીક ફિલિંગ મળી ને દેહમાં મજા આવે આપણે પતલા પાટલા ઉપર ખાવાની.
<laughs> એટલે તો કહું. હા મસ્ત, લાંબા કેમ લાંબા ને પતલા.
આ વખતે તો દેહમાં જઈને છે ને આપણે પાટલી લઈ જવી છે.
હા, અહીંયા પાટલીનું ઓલું થાય છે લાંબા.
ત્યાં ઓલા પણ પા વણવામાં બહુ કેવડાવે છે રોટલી ને એવું, વેલણ ને પાટલી બે લઈ
એ પછી તારે ઓલા ગાંઠિયા પાડવા માટે કંઈક અલગ પાટલી આવે, ઈ લઈ લે છે, એ બધું યાદ આવે. હા તો હા તે કઈ નઈ, બધી ફૂલ તૈયારીમાં.
હાલશે આ તો લોટ બોટ બધું લેવાનું છે ને.
હા, લોટ નોટ બધું લેવાનું છે, કેમ કે ત્યાં કઈ ગૂગલ પે હાલશે નહીં,
હમ.
આમ જો માસી હું કે એ બંધાવડા વાળા, અમે અત્યારે ફોન કર્યો, બધાય આવજો, બે બાયું બે ભાણિયા.
એટલે લોટે લેવાનો નોટે લેવાનો.
હું જીવતું શું ત્યાં એક વાર આવી જાઉં.
ચાલે લે, તમને કાંઈ નહીં થાય, હાજર નરવા રાખશે
મેં કીધું આવ્યા તા બેન. મેં કીધું અમે આવ્યા કિશન ના લગ્નમાં સીધા નહોતા આવ્યા, તે જયદીપ ને પિનલ હતા જ કે અત્યારે શારીને લઈને તું આવી. હું જીવતું શું ત્યાં મળી લઈને મકાન અમારું જોઈ જાય.
એવું છે.
તે મેં તમ તાર એને ટાઈમ નથી, અમારે હવા હે ને તો આવશું, ઈ તો વૈયાવાના છે.
કહેવાય ને પાંચ દી કલી આવે છે એમ, પાંચ દી કઈ નહીં જોઈશું મમ્મી, જો એ રીતનું કંઈક એડજસ્ટ થાય તો કરશું, બરાબર ને પીને?
હા, મેં કીધું ને વાત કરી, મેં લપાસમાંથી નીકળી જાહે.
તો માસી યાદ કરે છે ભાણિયાને, બરાબર ને? તો આટો મારવો પડશે.
હા, ઓળખશો ને કાંતુ માસી બંધ પેલા.
કેવી વાત કરે, માસીને તો ઓળખો, ઓળખશો ને? માસીને તો ઓળખું જ ને, કઈ હગા માસી મારે, એ કે ઓળખશો ને? રમત કરે મમ્મી ક્યારેક ક્યારેક, કેમ કે એને માસી એની બેનને મળવા જવું હોય કે નહીં. તો કઈ મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે ને બધા જો ફેમિલી મેમ્બર બેસી ગયા છે. આજે પપ્પા નથી એટલે સૂનું સૂનું લાગે છે.
પપ્પા બસમાં બેઠા છે.
પપ્પા બસમાં બેસી ગયા છે, સવારે બેઠા
પપ્પા બપોરે એક વાગે આવી જાય, અત્યારમાં બેઠા હશે સાત એક વાગ્યા ટુકડા, બપોરે એક દોઢ વાગે ત્યાં આવી જશે.
એક દોઢ વાગે ભાઈ અમદાવાદ થી આવી જાય છે પપ્પા, બરાબર? અમદાવાદ પ્રસંગમાં ગયા હતા.
જયદીપ, તમારે આ કુર્તું પહેર્યું હતું, કેમ ન પહેર્યું?
પડ્યું તું અત્યારે કે હવે નો મેળ આવે, અમે અમારે જીન્સે ચેન્જ કરવું પડે નીચેનું, એટલે ચેન્જ નહીં થાય આજે, નહીંતર સેમ થઈ જાય.
હા છે લગભગ એક બાબા પહેરી લીધા. તમે આને પેન્ટ નથી લીધું, બ્લુ જીન્સ હારે જ પહેરવા લીધું તું નહીં?
આ આર શેનો લખાયો તે?
તો આમ જ હોય ને મેચિંગ મારા પપ્પાનું.
સરસ સરસ, વાહ ભાઈ વાહ, બાપ બેટાનો પ્રેમ આવો હોવો જોવે.
આમ જ હોય ને.
સાચી વાત છે.
એ કે માર પપ્પાનો એ કે.
પાછું કે સાચી જ વાત ને લે.
આ સાચી વાત છે.
નગર તમે કઈ બોલો ને બીજું ઈ પેલા એ ફટાફટ બોલી ગયા મારા પપ્પાનો. ચિંતનભાઈ, તમને એક નવી ખુશખબર આપું?
હા.
તમને જો કે ખબર જ હશે પણ તોય હું શ્વેતાએ બ્લોગ બનાવ્યો ને મૂક્યો, અપલોડ કર્યો, જોયો?
કહી દે શું છે?
નહીં, મેં નથી જોયો. એટલે
નથી જોયો?
વ્લોગ બનાવ્યો, ડેલી વ્લોગ.
એની ચેનલમાં મૂક્યો?
હા, મેં કીધું તમને ખબર હશે.
હા, ફર્સ્ટ પેલો બનાવ્યો.
નહીં નહીં, આવ્યો છે મારે.
કાલ સારિકાનો શ્રીમત હતો ને, ત્યાં બધા ભેગા થયા હોય તો ઉતાર્યો.
એને ત્યાં બધા કાલથી પહેલો વ્લોગ સ્ટાર્ટ કર્યો એને.
વાહ ભાઈ વાહ, વિડીયો જોતા હોય તો કોંગ્રેચ્યુલેશન.
એને બાર મિનિટ નો બનાવ્યો પહેલો વ્લોગ.
એટલે મિની વ્લોગ, આડો વ્લોગ,
મિની બ્લોગ નહીં, આડો ડેલી બ્લોગ.
મિનિટ નો આડો
ડાયરેક્ટ આડો વ્લોગ આવે.
આડો ડાયરેક્ટ.
અને પાછો જો કાલ બનાવ્યો ને સાંજે એડિટિંગ કરીને સવારમાં અપલોડ કરી દીધો. રોજે રોજ નો એ કે અમે ઓલું કરી નાખશું.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, સરસ.
બોલ.
ફરીથી એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન શ્વેતાબેન.
મારે જોવો પડશે.
ગઈશ તો જો અમે હવે ઘરે આવ્યા છે ને હેતાંશભાઈ જો સાયકલ ચલાવે છે.
એ જોતો તો જોઈ ગયો ને એટલે ભાગ્યો.
એવું છું, હમણાં જો સાયકલ મૂકીને ભાગશે.
એ
જો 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 ચલાવે જો.
જો જો સાઈન કરીને હું નહીં જો, એને ખબર પડી કે વિડીયો ઉતારે છે એટલે
હમ
હેતાંશ એ બોખો.
બો
વરસાદ હતો ને એટલે હું અગરબત્તી હતી કુસુમબા છે ને બહુ એવડી મોટી અગરબત્તી દીધી.
એવું થયું.
હા, ઉપર છે
હવે કુસુમબાનું બધું કામ કરજે હો, છે સિંધે ની તાર બધું કામ કરવાનું.
પિંક કલરની
હે અમારે છે શેરીમાં છે ને કુસુમબા રહી, એને બિચારાને છે ને છોકરા નથી, પણ એ બધા છોકરાને બહુ જ સાચવે, બધાને પ્રેમ આપે, ભાવ આપે, બધા છોકરાને બિસ્કીટ. બિચારા એને ઘરનું માંડ માંડ પૂરું કરે છે, પણ છોકરાઓને છે ને એ થોડાક દિવસે ને થોડાક દિવસે બિસ્કીટ લઈને વેચે ને ચોકલેટો વેચે. બહુ એટલે બહુ આમ દાનવીર ને પ્રેમાળ છે.
સાક્ષાની પ્રસાદી હોય ને એ બધી આપણે વેચી દે, એ કોઈ નો ખાય.
એ ગમે ત્યાં સત્સંગમાં ગયા, ગમે પ્રસાદી હોય ને તો એ ખાય નહીં, બધા છોકરા નાના નાના રમતા હોય ને એને આપી દે. એને બહુ વાલા છોકરા. એ બધા શેરીમાં મોટી ઉંમરના બા ની બધા હશે ને એ લોકો ખીજાશે.
જો આય, જો આય
અરે વાહ,
કહું ને
મોટી ઉંમરમાં છે ને અમારા શેરીમાં બધા બા ની હોય ને બધા છોકરાને ખીજાશે, અને કુસુમબા છે ને કોઈ દિવસ છોકરાને નહીં ખીજાય.
લે લો નહીં
ન ખીજાય ને કોઈ દી? કુસુમબા ખીજાય કોઈ દી? ના બાજુ જો જયદીપ આવી ગયા છે ઘરે.
પપ્પા પપ્પા
હેલો ગાઈસ, ગાઈસ તો સાડા આઠ વાગી ગયા છે ને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા. જો કે શોપ થી એક જગ્યાએ બહાર ગયા હતા, બરાબર? પિનલ પિનલ ને હજી ઉધરસ સારું નથી થઈ,
શોપ પરથી હવે ક્યારેક ક્યારેક આવે.
એ બધું
ક્યારેક ક્યારેક આવે.
મેં પણ વગર ખાવાનું બંધ કરે, ઉધરસ સારી કરી,
સારી કરી દીધી.
એક થોડાક
વાહ ભાઈ વાહ, સરસ.
ખાવાનું કાંઈ પણ બંધ કર્યા વગર, આઈસ્ક્રીમ ને
ખાવાનું બધું ચાલુ રાખ્યું તો હવે છે ને એવું થઈ ગયું છે.
આમ જો,
બધું.
હા, શું આવ્યું છે એટલે છે હું ઈ
અહીંયાનું ઇન્વિટેશન આવ્યું છે, આજે છે ગરબા,
આજે આજે છે. હાલો ને જઈ ગરબામાં,
ગરબા
જાવું તૈયાર થાવ.
હાલો જાય, હાલો જાય,
પૂનમની રાત. વાહ ભાઈ વાહ, ગરબાનું ઇન્વિટેશન આવી ગયું છે.
દસ પાસ છે
હાલો જાય. કઈ જગ્યાએ છે?
અહીંયા રામાયણ ફાર્મ છે ને,
હા તો જાય, હાલો, મજા આવશે.
ગાઈસ તો રમઝટમાં જવાની વાત ચાલુ છે અત્યારે.
ભાઈ આવો.
પૂનમની રાત ભાઈ, પૂનમ શરદ પૂનમના ગરબાનું આયોજન છે.
હા
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કાંઈ ફોન કરજો.
પપ્પા આવી ગયા? પપ્પા આવી ગયા?
સવારે
પપ્પા કા ઓ પપ્પા ક્યાં આવ્યા?
કેમ એવું છે?
પપ્પા એ કીધું જ ખરી.
સવારે બેહવાના હતા ને?
એમાં એવું છે, બાને સંગીતાબેન ઘર રોકાવું હતું એટલે પપ્પા રોકાણ, પછી બાને લઈને વહી આવે ને, નકર બાને એકલા આવવું પડે.
હા, અચ્છા, બરાબર બરાબર બરાબર. તો મમ્મી જમવામાં શું બનાવ્યું હોય?
ઓળો
અરે વાહ ભાઈ વાહ, મારો ફેવરિટ ઓળો પિનલ. સરસ, ચાલો તો મસ્ત મજાનો ઓળો ખાઈ લઈએ. સાથે છે ભાખરી, મરચા, ત્રણ પ્રકારના મરચા, છાશ, દૂધ અને બીજું ઘણું બધું. બરાબર છે
કેવું કે રીંગણો રીંગણો વસ્તુ કેવી ગમે ત્યાં લે વહી જાય, ગમે ત્યાં.
બધામાં. હા, જો ભાજીમાં ભળી જાય, રીંગણા બટેકામાં ક્યાં એવું છે.
અહીંયા બે આવો, પછી ઓલામાં જાવું છે તો પછી મોડું થાય. નવરાત્રીમાં રમઝટમાં જાવું છે તો
તો ચાલો ફટાફટ ગઈશ તો છે ને જમી લઈએ. અને હેતાંશભાઈ છે ને રમઝટમાં આવવાની ના પાડે છે, કેમ કે એને છે ને ઠંડુ પીવા જવું છે, ડોનજલમાં એવું બેન કરે છે.
પણ એ તો પિતા જ આવી ને પછી જ આવી ને બોલ થઈ ગયું
હા,
કઈ
જોઈએ.
તારે જ્યાં જવું છે ત્યાં તો આપણે જવું.
રિટર્નમાં પીવાનું હોય પણ તું બા છે કરે તમ તાર બહાર રહેજે તું.
ના ના ના.
હા,
તો હેતાંશભાઈ ના પાડે છે અને નણંદ બનવાની ટ્રાય કરે છે, સસરા બનવાની ટ્રાય કરે છે.
બહુ મજા આવે. આપણે ઓલું કુર્તું પહેરવાનું છે, ઓલું બ્લેક કોડી વાળું છે ને એ
હે પિનલ,
ના ના.
પહેરવાનું છે.
પિનલ
તારે એકાદા ફ્રેન્ડ ને હારે આવવું હોય તો આપણે લેતા જવાનું.
કેમ?
તમારી બેન હતવારો થાય કોને શિવાઈને લઈ જાવ છે કિયાને? તું કિયાન હારે નથી બોલતો કાંઈ એવું છે ને કાક
બોલો.
આગળ આવ્યો તો.
બોલતો તો એ અગરબત્તી અડીને જમતો નહીં હોય ગઈ એમાં કેમિકલ હોય.
દસ દસ મિનિટે ફ્રેન્ડ ફરી જાય, ક્યારેક હોય ક્યારેક ન હોય, બાળકોને
મને તો આવું
હા, ક્યારેક ક્યારેક યુદ્ધ
આમ જ હોય.
હે
થાય તો ક્યારેક દોસ્તી થઈ જાય, તો ક્યારેક જમવાનો વ્યવહાર થઈ જાય, ક્યારેક જમવા નહીં જમવાનો વ્યવહાર થઈ જાય, બરાબર ને?
તું કે સિવાય ને કે કિયાને તું કે.
હવે બધાને જમવાનું બાકી.
એને લઈ જાવ એમ તાર.
ના, તું કે.
ઓકે ચાલો તો જમી
તારી તાર તને જેને
ના
લઈએ.
મજા આવે એની હારે.
ના ના, તું કે.
આ જો મનાવે છે પિનલ, જો હવે માને ને તો.
શિવાય લઈ જાવ, શિવાય.
ગાઈસ તો મસ્ત મજાનો ઓળો રેડી છે, સાથે ભાખરી અને છાશ. તો ચાલો જમી લઈએ. તો ગાઈસ મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે ને અત્યારે હેતાંશભાઈનું હોમવર્ક ચેક થાય છે, કેમ કે અત્યારે છે ને રમઝટમાં જવાનું છે પ્રી નવરાત્રીમાં.
જયદીપ આને તમારે એમ એમ જે છે ને એ હરખા કરાવવા પડશે, એમ નથી હરખા.
જો કે પ્રી, હા એવું છે.
હા
ચાલો આ ભૂસાવીને ફરીથી વ્યવસ્થિત બીજા નવા કરાવી નાખીએ અને એ સિવાયનું બાકીનું હોમવર્ક ચેક કરી લે. ઓકે કર્યું છે કે બાકી જ રાખ્યું છે? હવે આમાં સુધારો છે, સુધારો કરાવી નાખીએ. પહેલા તો હેતાંશને જણાવવાનું છે કે અત્યારે જવાનું છે રમઝટમાં, હા પાડે છે કે ના જોઈએ. પણ હેતાંશભાઈ કશે પણ દેખાતા છે નહીં.
જોરથી બૂમ મારો હેતાંશ.
હેતાંશ, હેતાંશ, પિનલ કશે પણ દેખાતો નથી હેતાંશ, કશે પણ નહીં. ગાઈસ ડેઈલી છે ને હેતાંશનું હોમવર્ક ફોનમાં આવી જાય, હું હોમવર્ક છે ને એ એટલે ડેઈલી ચેક થઈ જાય. જો એમાં ગુજરાતીમાં છે જ નહીં, મેથ્સ ને ઇંગ્લિશ બેમાં જ છે, તે ચેક કર્યું?
એટલે આજે ટૂંકમાં લેસનમાં વાંચવાનું હતું.
ના ના વાંચવાનું નથી છે, ઓલું સંખ્યા એક કુદાવીને એક ઓલું લખવાનું એ રીતનું છે.
ના ના ઓલું હતું ને
ઓહો બહુ ઉધરસ થઈ ગઈ પિનલ,
જયદીપ હા એમ એમ હરખો કરાવડાવવાનો છે એમ પાસે.
ઈ કરાવી દેવી. પણ હેતાંશભાઈ દેખાય તો થાય ને નીચે. હેતાંશભાઈ દેખાતા જ નથી. અને આજે છે પ્રી શરદ પૂર્ણિમાનો કાર્યક્રમ, એટલે છે ને ફટાફટ ન્યા જવાનું છે.
જયદીપને જયદીપ જયદીપને છે ને હું જયદીપને છે ને હું હેતાંશ
હવે છે ને આપણે અહીંયા જ વ્લોગનો એન્ડ કરીએ.
જયદીપ જયદીપને છે ને હેતાંશ પ્રત્યેનું ગમે કામ સીંધું ને કોઈ દી જયદીપ પૂરું ન કરે, કોઈ દી.
હું ગયો તો નીચે હોવો જોવે ને, મારે ક્યાં લેવા જાવ એને, પણ મેં બૂમે પાડી, પણ મળવો જોવે એટલે તું બૂમ પાડીને આવે તો મને કે છે લે તું ખાલી.
મેં એવું કીધું બૂમ મારીને બોલાવીને કહું હેતાંશ
મેં બહુ મારી હો, મેં બહુ મારી તોય ન આવ્યો.
ઓ બાપરે,
ઉપર આય, ઉપર આય.
ઓલા ઘરમાં નીકળ્યા.
કોણ આવે છે? સિવાય નથી આવતો.
કેવું થયું? હા મેં કેટલી બૂમ પાડી તો નો આવ્યો.
કિયાનને કઈ કુર્તું પહેરજે.
તો તમે લાઈવ જોયે ને કે આવી રીતના થાય છે, હું બોલાવું તો આવતો નથી. પિનલે એક બૂમ પાડી તો હેતેશભાઈ આવી ગયા.
એવું ન હોય.
હેતેશ મેં કેટલી બૂમ પાડી તને ખબર છે?
એ કોની બૂમ સાંભળીને આવ્યો તું? મમ્મીની.
મમ્મી
નગર અમે બીજી શેરીમાં હતા.
બીજી શેરીમાં હતો. હા અભી
ચોર પોલીસ રમતા હતા.
તો તું શું કરતો હતો
તને તને શું કરવા મોકલો તો તું જમ્યોય નથી, તને ખબર છે?
સમજ મેં આયા ભીડો.
હમણાં તું ન્યા જઈને એમ કહે કે મને ભૂખ લાગી છે તો અમે તને હું ખવડાવશું?
તો હું ખાઈ તું?
ન્યા પાછું ખબર કાંઈ દુકાન નથી,
મંચુરિયન.
હાલ તો
ન્યા કાંઈ નથી.
હા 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 ઈ ઈ જ ફાર્મમાં જવાનું છે, ઈ જ ફાર્મમાં જવાનું છે.
ઓલી વખતે ખબર અતુલભાઈ ને બધા ગયા હતા ગયા વર્ષે, એ રામાયણ ફાર્મમાં જ હતું. હે, ઈ જ ફાર્મમાં તો અહીંયા આને ખાવાનું વેટ કર્યું અને બહુ હેરાન થયા.
સરસ, મસ્ત ફાર્મ છે. હા બરાબર, મસ્ત ફાર્મ છે ગાઈઝ. રામાયણ ફાર્મમાં ગયા વર્ષે ગયા હતા, એક નંબર ફાર્મ છે, જોરદાર મજા આવવાની છે, બહુ એન્જોય થવાની છે. હેતાશભાઈ અત્યારે કુર્તું પહેરવાના છે અને ગરબાની પ્રેક્ટિસ કરવા માંડ્યા છે. જો
એમ નથી કરતો, એટલે હમણાં ગોટ
તો ઓહો, ઘુમરિયું કરવા માંડ્યા અત્યારથી. તમે છે ને પેલા ઓલું પહેરો કુર્તા બુર્તા, પછી ઘુમરિયું કરો. તો ગાઈસ ચાલો, બહુ અત્યારે છે ને લેટ થાય છે, નવ વાગવા આવ્યા છે અને ત્યાં છે ને એક્ઝેક્ટ સાડા નવ નો ટાઈમ છે, તો ફટાફટ હવે ત્યાં જઈએ.
નહીં.
અને પેલા તારે શું પહેરવાનું છે?
હાય હાલ બટા, ચોલી જ પહેરવાની હોય ને રમઝટમાં જવાનું હોય તો.
મમ્મી, મને ચોલી પહેરવી.
ઓકે,
હાલમાં દીકરાને પહેરાઈ દઉં.
ચોલી.
હાલ
તારે ચોલી પહેરવી છે?
તું કરતું પેલા હું ચોલી.
આ લે લે. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ કુર્તા પહેરીને જો જોરદાર રેડી થઈ ગયા છે પ્રી શરદ પૂર્ણિમાના કાર્યક્રમ માટે. ભાઈ અમે છે ને અમેરિકાથી પાછળ નથી હો, એ લોકો પોસ્ટ નવરાત્રી કરે છે ને અમે પોસ્ટ નવરાત્રી કરીએ છીએ, બરાબર? તો સુરતમાં છે ને અત્યારે પોસ્ટ નવરાત્રી ચાલુ થઈ ગઈ છે અને આવતીકાલે છે શરદ પૂર્ણિમાની નવરાત્રી, એટલે આવતીકાલે પણ રમઝટમાં જવાના છીએ. કદાચ નક્કી નથી, મારા ખ્યાલથી કદાચ જાશું, બરાબર ને પિનલ? જો પિનલનો લુક જોઈ લો ગાઈસ, જોરદાર રેડી થઈ ગયા છીએ બંને, બરાબર?
યા, મારે સિંદૂર પૂરવાનું બાકી.
મેચિંગ મેચિંગ સિંદૂર પૂરે છે ભાઈ. તો વાગી ગયા છે દસ, દસમાં દસ મિનિટની વાર છે, તો હમણાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈએ અને જઈએ અને ત્યાંનો માહોલ તમને હું બતાવું. પિનલ તો રેડી? વાહ ભાઈ વાહ, જોરદાર એનર્જીની સાથે નવરાત્રીમાં તારે.
હું નવરાત્રીમાં નહોતી રમી ને એટલે હું અત્યારે હવે છે ને શરદ પૂનમ રમવા માટે જાઉં.
હા, હું એ જ કહેવા જતો હતો. પિનલ તો ઘુમરિયો થઈ જાય.
કર દઉં.
સરસ, ચાલો. વાહ ભાઈ વાહ ભાઈ વાહ, સરસ સરસ મજાનું જોરદાર ઘુમરિયું. અને ચાલો ફટાફટ લેટ થાય છે તો નીકળીએ.
રેડી ને?
Ready ready, first class, કાંઈ ઘટે નહીં, કાંઈ નો ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બરાબર?
complete? ઘટે કઈ?
કાંઈ ઘટે નહીં.
ગુડ. ચાલો મોટી ગાડી ચાવી લઈ લો ફટાફટ.
ચાલો ચાલો ચાલો, નીકળશો તો राइट, ચાલો गाइस तो फिर से गड्ढे की सवारी निकल चुकी है रमजट पे जाने के लिए।
ચાવી બેડ ઉપર પડી હતી. હા,
यस, तो पिनल कैसा आज लग रहा है तेरे को? काफी दिनों को बाद आज गरबा खेलेंगे, कूदेंगे, बराबर?
बहुत अच्छा. यस, मैं नवरात्रि में फाइव डे तक नहीं अ, खेला है, तो अभी खेलने वाली हूँ मैं।
डोडिया खेलेंगे। हाँ तो आज बराबर है।
और हेतांश, आपको एक नई सरप्राइज दूं।
क्या सरप्राइज है?
મામીએ વ્લોગ ચાલુ કર્યા, ખબર છે? આપણા મામીએ જોયો તો એનો વિડીયો
હેતન જોવાનો, હેતન જોવાનો તો
હું હું ચેનલમાં કરવાનું સર્ચ
જોવો જ તારે.
સર્ચ ચેનલમાં શું કરવાનું એમ કે છે. હીરવા આદ્યા બ્લોગ એવું કહે છે ને,
એની હીરવા આદ્યામાં અત્યારે તો મૂક્યો છે. આજ પછી કંઈક નવી ચેનલ તને બનાવી છે ને.
નવી ચેનલ બનાવી, હજી લોન્ચ નથી થઈ,
સર્ચ કર ચેનલ.
હજી લોન્ચ નથી થઈ, ખાલી ફેસબુકમાં જેણે અપલોડ કર્યો છે એવું કહે છે. તો ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ એન્જોય કરીએ.
પણ ચેનલનું નામ છે ને શ્વેતા ગેડિયા વ્લોગ.
હા બરાબર છે ભાઈ, શ્વેતા ગેડિયા બ્લોગમાં આવશે.
ઉભો રે, ઉભો રે.
તો ચાલો સરસ મજાના મસ્ત ગરબા લેવાના છે, ત્યાંનો માહોલ બતાવું, ત્યાંનું આયોજન બતાવું, બરાબર? અને ચાલો બસ હવે એન્જોય કરીએ.
જો આ છોકરાનો છે ને બેગ તમે જોવો, કેવું બેગ હેતાંશ જોઈ ગયો કે ઓ મમ્મી કે આનું બેગ કેવું, બેગ કેવું.
આરતી મોબાઈલમાં વળો. મમ્મી, હવે બર્થડે માં આવો લઈ જશે.
ઓ હા,
એમાં આપણે છે ને જેવી એ કરી શકીએ ને એવી કરી શકીએ એમાં ફોનમાં આપણે.
એવું છે. જયદીપ હારે આગોથી ભાઈને પૂછી લેવી તમારે બેગ ક્યાંથી લીધું?
ગાઈસ, તો ફાઇનલી રામાયણ ફાર્મ આવી ગયું છે, પણ એ છે ને ફૂલ ટ્રાફિક છે. જોવો તમે, ગાડી પાર્ક કરવાની જગ્યા મળે તો સારું.
પપ્પા, ઓલે આ એક વાળું બેગ જોઈ ને એમાં સ્કેન કરતા ને એટલે જેવી એક કરી એવી કરી શકવી.
હા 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 ગાઈસ, તો અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે, મસ્ત પાર્કિંગ મળી ગયું છે અને હવે જઈએ અંદર. ચાલો ગાઈસ, તો અહીંયા ફાર્મની એન્ટ્રીમાં જો મસ્ત મજાનો ફુવારો છે, જોરદાર મસ્ત છે ને, ઠંડક આપે છે મસ્ત મજાની. અને હેતાંશભાઈ ને બંને મિત્રો એન્જોય કરે છે ભાઈ. વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને જો પબ્લિક છે ને અહીંયા હમાતું નથી, બહુ બધું પબ્લિક છે. જો અહીંયાનો કંઈક નજારો આવો છે અને સામે અંદર એન્ટ્રી આપે છે. જો ઓલી બાજુ ત્યાંથી એન્ટ્રી છે, અમે આ બાજુથી આવ્યા. જો અહીંયા પાછળ ગાઈસ, તો એન્ટ્રીના પાસ આવી ગયા છે હાથ પર, તો હવે ચાલો જઈશું, એન્ટ્રી કરીશું. ગાઈસ, તો આ બંને દેરાણી જેઠાણી જો ચોલીનું મેચિંગ કર્યું છે અને વચ્ચે હાહુ ઊભા રહી ગયા છે ફોટોશૂટ કરવા માટે. તો હવે દેરાણી જેઠાણીનો વારો, જો હવે દેરાણી જેઠાણી ફોટોશૂટ કરે છે. જનકભાઈ ફોટોગ્રાફર છે ભાઈ. તમે પણ ધીરજ રાખો, એક બાજુથી હેતાંશ અંદર લઈ જાય છે અને આને ફોટો પડાવવા છે.
હેતાંશ, આપણે થોડીક વાર
એ આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ આભમાં, એ આભમાં ઝીણી જબુ કે વીજળી રે, એ આભમાં એક ઝીણા ઝરમર વરસે મેઘ, કે ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ, નાચી લે રે રંગ મોરલા. ઓ જાય છે મારી દાવેલી નો સાથ રે, એ ઘડીક નાચી લે રે રંગ મોરલા.
સોનાનો ગરબો મારે રૂપલા ઢોળીમાં, ઢોળીએ રતન જડાવું હોમાં, ઢોળીએ રતન જડાવું હોમાં, રમવા કે રમવા આવો તો રંગ જામશે રે. સોનાનો ગરબો મારે રૂપલા ઢોળી, વાલા તો અલખનું છે એને પાર તું તાર, આ તો વાલપનું છે માન, એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા વાલા થોડો હરખ તો દેખાડ, બળેલાને ના તું બાળ, થોડો હરખ તો દેખાડ, બળેલાને ના તું બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા જોને રાતાલડી. જય હો, જય હો.
ગાઈસ જો હેતાંશ છે ને હોઈ ગયો છે અને કાકા ને કાકી થાકી ગયા. અને આ બે જો આ એના લગ્ન નો ફોટોશૂટ હોય ને આમ ફોટોશૂટ કરાવે છે. જો કેમેરા વાળાને હાયર કરી લીધો છે એને.
બે ત્રણ રમઝટમાં ગયા ને એટલે રમી રમી
હેતાંશભાઈ હોઈ ગયા છે, એને એનો દોસ્તાર જાગે છે. ગાઈસ તો હેતાંશ ફાઇનલી જો પાસ તોડી નાખ્યો. ઓ ભાઈ હેતાંશ હવે અંદર નહીં જવા દે,
જવું નથી હવે.
નથી જવું, બસ થાકી ગયો, થાકી ગયો કે હવે અંદર નથી જવું એમ.
સોનાનું બ્રેસલેટ કાઢ નાખું.
કાઢ નાખો, કાઢ નાખો.
થઈ ગયું સોનું એટલે
હા ભલે ગમે એટલો ભાવ વધતો કે
લગાડી દઉં.
લગાવી.
કોને લગાડવાનું છે એ તો મિત્રો તમને ખબર જ હશે. લેડીઝ ને મોઢે લગાડવાનું
હું કયો
નીચેથી ખેંચાય.
છે જેન્ટ્સ ને લગાડવાનું, તમને
તમે લગાવો, એ તમે એક વખત લગાવો કાકા.
એવું કઈ ન હોય, લેડીઝ ને જ લગાવવાનું હોય એમ.
બધાને ખબર જ છે કોણ બોલે છે એ તો ખબર જ છે બધાને ભાઈ, એમાં કઈ કહેવાનું હોય.
કાકા કાલે કેવી કોમેન્ટ આવી હતી ખબર? કાકા પાણીપુરી નથી ખાતા ને એટલે જોવાનું દેખાય છે.
પપ્પા, તમારો ગાડું
જયદીપ આપણે અહીંયા અહીંયા ઘુમરિયું કરવું.
હાલો હાલો ઘુમરિયું કરી દઈએ ચાલો.
પપ્પા, ગાડું
એ ઓ બાપ રે,
ગાડું આજો.
કાકા કે મારે ગોતવી, ભત્રીજો કે મારે ગોતવી, કેટલાક ને ગોતવા, ઘરમાં ડબલ બાયો થાય.
ઓય કાકો ભત્રીજો બે હરખા, નાનો ભત્રીજો હો, મોટો નહીં.
ઢોલા વાલે ઠાટ ઘૂમર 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 ઘૂમે રે, ઘૂમર ઘૂમર ઘૂમે રે પૈસા ઘૂમર.
ગાઈસ તો હવે ચાલો ઘરે જઈશું અને રમઝટમાંથી નીકળી ગયા છીએ. ચાલો ગાઈસ તો ચાલો હવે જઈશું ઘરે સીધા.
ગાઈસ, તો ઘરે જવા માટે નીકળી ગયા છે ને રસ્તામાંથી જો પિનલને અને હેતાંશને, કાકાને અને બધાને પિકઅપ કરી લીધા છે અને હવે જઈશું સીધા ઘરે. હેતાંશભાઈને અત્યારે છે ને ફૂલ ઊંઘ આવી છે. ગાઈસ, તો જો રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. અત્યારે અમે તો વહેલા નીકળી ગયા, પણ જે લોકો રાસ ગરબા લેતા હશે ને એ લોકોને તકલીફ પડી છે અત્યારે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાઈસ, તો જો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે અને બધા સાઈડમાં ગોઠવાઈ ગયા છે. ટુ વ્હીલ વાળાને બિચારાને તકલીફ પડશે, પણ અહીંયા છે ને રોડ હાવ સુમસાન થઈ ગયા છે, કોઈ છે નહીં. હેતન જેસીબી એવું જો
વરસાદ છે,
વરસાદ તો હોય જ ને ભાઈ, જોરદાર વરસાદ છે.
વરસાદ છે ને, વરસાદ છે ને, વરસાદ
અને અત્યારે છે ને ગાડીની બહાર નીકળાય એવું છે નહીં. હેતાંશને ખાવું છે ઠંડુ, કોકો પીવા જવું છે, પણ અત્યારે નીકળાય એમ છે નહીં.
જ્યાં તમે ગરબા રમો ત્યાં.
હેતાંશભાઈ તો ઘરે લઈ લો ગાડી. હાલો ભાઈ, હેતાંશભાઈ ના પાડે છે એટલે જવું તો પડશે.
ગોપી, વરસાદ છે કે નથી ન્યા?
ક્યાં ને પૂછશો?
હું તો યોગી ચોક છે, બહુ વરસાદ છે એમ.
ન્યા વરસાદ છે કે નથી?
બધા રમઝટમાં પૂછે છે વરસાદ છે કે નહીં. પિનલે અહીંયા ચાલુ કરી દીધું.
પિનલ ભાભી બોલું, વરસાદ છે કે નથી ન્યા?
ગાઈસ, તો ફાઇનલી જો ગાડી એક જગ્યાએ ઊભી રહી ગઈ અને ઠંડુ ખાવા માટે હેતાંશભાઈ આઈસ્ક્રીમ લીધો.
એટલા વરસાદમાં ઠંડુ ખાવા આવ્યા.
હા, ફૂલ વરસાદમાં આઈસ્ક્રીમ. પિનલ ચમચીથી ખવાય કોણ?
એમાં એવું છે, આઈસ્ક્રીમ ઉપર હતો ને ફોન નીચે હતો, એટલે હું આમ બસ આમ દબાવીને નીચે ફોન આઈસ્ક્રીમ નાખી દઉં.
હા બરાબર છે. હેતાંશભાઈ આઈસ્ક્રીમ ખાય છે, એના મિત્રો આઈસ્ક્રીમ ખાય છે.
અને આ જો કાલનો પ્લાન બનાવે
કાલનો પ્લાન ભલે બને, બનાવો
એક ડોમમાં છે કાલ
ડોમમાં.
જવું છે ને ગરબા ગાવા.
હા, એટલે વરસાદ એટલે વાંધો ન આવે.
હમ
ગ્રાઉન્ડમાં છે ને તો કેન્સલ થાય, ગ્રાઉન્ડ થઈ ગયું છે ભીનું.
નેસુમાં નથી, અહીંયા જ છે એન્થમ સર્કલ.
તો એન્થમ સર્કલ ઇનાઈ રોડે તો તો ડોમ છે.
મોનાર્ક એવું કંઈક નામ.
ગાઈસ, તો રાતના પોણા એક વાગી ગયા છે અને ફાઇનલી શરદ પૂર્ણિમાની જોરદાર નવરાત્રી રાસ રમઝટમાંથી ઘરે વાપીસ પાછા આવતા રહ્યા છે અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તમને બતાવી દીધો, તેમ છતાં પણ હજુ એક વખત બતાવી દઉં રાતે કેવો વરસાદ આવે છે. તમે જુઓ, ફૂલ વરસાદ છે અત્યારે. તો કે બધા શેરીમાં હોઈ ગયા છે અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. હું ઘડીક જોતો હતો ને તોય પલ્લી ગયો, બરાબર. મુંબઈથી રાધિકા આપણા ડેઈલી વ્લોગ જોવે છે એવી કોમેન્ટ કરે છે, બરાબર. તો ગાઈસ ચાલો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.